હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે રવિવાર છે અને અમે સાડી પહેરીને રેડી થઈ ગયા છીએ. અમે જઈએ છીએ બારે અમારા ગામડે મેટોડા, ત્યાં માતાજી તેડી છે અમે બધાય. અને ક્રિસ્ટી પણ રેડી થઈ ગઈ છે. આજે તમને ગામડાનું બધું જોવા મળશે બ્લોગમાં. અમે આવી ગયા છીએ મેટોડા, દર્શન કરી લીધા છે. અહીંયા બધા બેઠા છીએ, મારા સાસુ, જેઠાણી ને બધા. અમે પડિયા કરી છીએ, ખીરને પડિયા. અહીંયા હું છું, અહીંયા પૂજા છે, બેઠા છે. અહીંયા મારા જેઠાણી છે, અહીંયા અમે વણી છીએ. હાલો બધા પ્રસાદ લેવા, ખીર ને પડિયા ને બધું. અહીંયા બધા જેન્ટ્સ છે એ રસોઈની તૈયારી કરે છે બપોરની. અમારે બધા ઘરના જ રસોઈયા હોય એટલે બધું થઈ જાય, ઉપાધિ ન હોય. અમે દેરાણી જેઠાણીએ સેમ સાડી પહેરી છે બધાએ. આ સાસુ છે અમારા, સાસુએ સરખી સાડી પહેરી છે, અમે વહુએ સરખી પહેરી છે. આ છોકરીને ગોયણી કરી છે, જમવા બેસી ગઈ છે. આ અમારી મોટી ગોયણી સંગીતા, આ નાની ગોયણી છે ક્રિસ્ટી ને મિસ્ટી નહીં. અહીંયા મારા જેઠાણી પીરસે છે.
વાટકા દઉં છું, પીરસતી નથી, હજી પીરસવાનું બાકી છે.
આ મારા પૂજા વહુ છે.
જે કાકી છે ને હટી હટી.
આ જેઠાણી છે એ દેખરેખ રાખે છે કે બધા બરોબર દે છે કે નહીં. અમે બાજુમાં મંદિર આવીને બેઠા છીએ, ગોયણીએ જમી લીધું છે. આ ઠંડો પવન આવે છે તો બેઠા છીએ, એમાં બહુ ગરમી થાય છે અત્યારે. હવે પેક કરી લીધું, જો હવે તો એસી નખાવું છે તો થાય હવે.
તમને ભેગું તો બોલી કેવી તમને
અહીંયા બધા નણંદ બેઠા છે અમારા ને દેરાણી જેઠાણી ને બધા બેઠા છે. અહીંયા ક્રિસ્ટીને બધા રમે છે છોકરાઓ.
બહુ મોટું મંદિર છે. જો બેસી ગયા છીએ, ભજીયા છે, દાળ ભાત શાક, રીંગણાનું શાક, બટેટાનું શાક, મોહનથાળ. હાલો જમવા બધાય. નદી આવ્યા છીએ નાવા માટે. કેવો પવન આવે છે. મારા મમ્મી આવ્યા છે અહીંયા. અમે મમ્મીને લઈને નાવા આવ્યા છીએ બધાય. એ નદીમાં નાવા આવ્યા છીએ, બેસી ગયા છીએ નદીમાં. જો નાઈ છે.
તો નાવાની મજા આવે છે. હાલો નાવા.
અમારા ગામમાં બધા નાવા નદીમાં.
ક્રિસ્ટી નાવા આવી ગઈ છે. જો છબછબિયા કરે ક્રિસ્ટી. એ નાની સાથે નાઈ છે. જો નહીં ક્રિસ્ટી?
હા.
હાલો બધા નાવા નહીં કીધું.
માં જો સંગીતા બેઠી છે પથ્થર ઉપર ચડીને. હા,
ઓલી જ
મસ્ત પાણી છે જો.
One two three.
અમે ઘરે જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં હોલ્ટ કર્યો છે. અમે શિવશક્તિએ ઊભા રહ્યા છીએ ચા પાણી પીવા માટે. અમે બેઠા છીએ, હું ને ચિરાગ જ છીએ. ક્રિસ્ટી મારા મમ્મી ભેગી વહી ગઈ છે. પી લીધા ચિરાગ ચા પાણી કે હવે પીવાઈ ગયા?
હા હો, પીવાઈ ગયા.
હવે હવે ઘરે જાશી.
હવે ઘરે જવાનું.
થાકી ગયા હશો ને?
હમ.
એક તો મજા નહોતી ચિરાગને, માંડ થોડુંક મેળાયું છે. બહુ મજા નહોતી ચિરાગને, પછી મને મજા નહોતી. અમે ઘરે આવી ગયા છીએ અને હવે અમે ચેન્જ કરશી, સાડી કાઢશી, કેમ કે આખો દિવસની આજે સાડી પહેરી હતી તો પછી હવે કંટાળી ગયા સાડી પહેરીને. એટલે હવે ચેન્જ કરી લઈ. ઘરે બધું કામ બધું એમનેમ છે તો કામ કરી લઈ. અને હવે મારા વિડીયોનું એન્ડ લઉં છું. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.